નમસ્કાર મિત્રો, હું Ankur creator, મારા YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મેં YouTube એક વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું અને એક વર્ષ પછી આજે મારા જોડે પાંચ હજાર સબસ્ક્રાઈબર અને વીસેક લાખ વ્યૂઝ થઈ ગયા છે. એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે મારી ચેનલને લાઈક કરી, શેર કરી, વિડીયો મારા શેર કર્યા અને મારા શોર્ટ્સ પણ વધુમાં વધુ શેર કર્યા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એક વર્ષમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર અને વીસ લાખ વ્યૂ સુધી પહોંચવામાં જે બી મહેનત લાગી એ આજે મને લાગે છે કે તમારા બધાના સપોર્ટથી સફળ થઈ છે. કારણ કે યુટ્યુબમાં મહેનત કરો છો પણ રિટર્ન નથી મળતું. ઘણા લોકો એવા છે, યુટ્યુબમાં વિડીયો બનાવે છે, તો વિડીયો બનાવ્યા પછી ના એમાં વ્યૂઝ આવે છે, ના શોર્ટ્સમાં વ્યૂઝ આવે છે, તો એ લોકો થાકીને નીકળી જાય છે. પણ તમારા બધાના સપોર્ટથી યુટ્યુબમાં આજે મારે પાંચ હજાર સબસ્ક્રાઈબર, એ પણ માત્ર ખાલી એક વર્ષમાં, એક વર્ષમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર અને વીસ લાખ વ્યૂઝ થયા, એ બધામાં તમારો ખૂબ ખૂબ સપોર્ટ છે. એટલે વધુમાં વધુ મારા શોર્ટ્સ શેર કરો, વધુમાં વધુ મારા વિડીયો શેર કરો, કારણ કે મારા વિડીયો એટલા કોમેડી ફની છે કે તમને જોવામાં આનંદ થશે, તમને મજા આવશે. તમે જ્યારે બી વિડીયો જોશો તો તમારું મન પ્રફુલ્લિત થઈ જશે કે એમ લાગશે કે ના, આ જોવાથી આનંદ મળ્યો. અને વધુમાં વધુ શેર કરશો તો મને પણ વિડીયો બનાવવાની વધારે મજા આવશે. એટલા માટે યુટ્યુબમાં તમને કહું છું કે જેટલા લોકો વધુ શેર કરે, વધુ મોકલે લોકોને, ફ્રેન્ડને, રિલેટિવને મોકલે અને આનંદ લે, એમાં જ મને મજા આવશે. એક વર્ષના યુટ્યુબમાં મેં એટલું તો શીખ્યું છે કે યુટ્યુબમાં જેટલા વિડીયો શેર થાય, જેટલી વધુ લાઈક મળે, એ પ્રમાણે તમારા સબસ્ક્રાઈબર વધે છે. પણ પાંચ હજાર સબસ્ક્રાઈબર કરવા હોય અને તમારે મહેનત કરવી હોય યુટ્યુબમાં, જે તમારા વિડીયો મોનેટાઈઝ થાય, લોકો તમારા વિડીયો જોવે અને એમાંથી તમે પૈસા કમાઓ, તો એક ફોકસ રાખજો મિત્રો કે પાંચ હજાર સબસ્ક્રાઈબર તમે એક વર્ષમાં આરામથી બનાવી શકો છો. જો તમને કન્સિસ્ટન્સી, રોજ રોજ તમે વિડીયો અપલોડ કરતા હોય, રોજ તમે એવા વિડીયો, એવા શોર્ટ્સ જે તમને આવડતા હોય, જેમાં તમને ફાવતું હોય કે હું કોમેડી બનાવી શકું છું કે હું કોઈ નોલેજવાળા બનાવી શકું છું, તો તમે પાંચ હજાર સબસ્ક્રાઈબર ફટાફટ બનાવી શકશો અને ચેનલ મોનેટાઈઝ થઈ જશે. આજે મારે વીસ લાખ ઉપર વ્યૂઝ થઈ ગયા છે અને પાંચ હજાર સબસ્ક્રાઈબર. લોકોને એક હજાર સબસ્ક્રાઈબર નથી થતા, મને પાંચ હજાર થઈ ગયા. પણ આમાં બધામાં તમારો સપોર્ટ છે. તમારા સપોર્ટ વગર પાંચ હજાર તો શું, પાંચસો પણ ના થાય. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા વિડીયો જોયા, લોકોને શેર કર્યા અને આ વિડીયો પણ તમે લોકોને શેર કરજો. જે વિડીયો બનાવતો હશે એને પણ મજા આવશે.